સાબરકાંઠાના ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે ઉમેદવારી પરત ખેંચતા સમર્થકો રોષે ભરાયા. મોડાસામાં ભાજપ કાર્યાલય કમલમે સમર્થકો પહોંચ્યા. સાબરકાંઠાથી ભીખાજી ઠાકોર જ ચૂંટણી લડે તેવી તેમણે માંગ કરી. ઠાકોર સમાજ ક્યારેય પીછેહઠ નહીં કરે, આ વાત સમર્થકો દ્વારા કહેવામાં આવી. દબાણના કારણે ચૂંટણી લડવાની ના પાડી હોવાની ચર્ચા થઈ રહી છે. તો ભીખાજી ઠાકોરે આજે સવારે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અંગત કારણોસર ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી, ત્યારે હવે સમર્થકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોડાસાના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.
સાબરકાંઠા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે આજે સવારે પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. ઉમેદવારી પરત લેતા તેમના સમર્થકો મોડાસા કમલમ કાર્યાલય ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં ઉમટ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, તેમના સમર્થનમાં મોટી સંખ્યામાં તેમના સમર્થકો જે છે તે કમલમ કાર્યાલય પહોંચ્યા છે રજૂઆત કરવા કે ભીખાજી ઠાકોરને જ ચૂંટણી લડાવવી જોઈએ. આપણે સમર્થકો પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું. આપ આવ્યા છો, ભીખાજીએ સ્વેચ્છાએ તેમની ઉમેદવારી પરત ખેંચી લીધી છે, શું માનો છો તમે, કેમ અહીંયા આવવું પડ્યું?
સાહેબ, સ્વેચ્છાએ ખેંચી હોય કે ગમે તે કર્યું હોય, પણ ખરેખર મેં અગાઉ પણ રજૂઆત કરી કે અમે 50થી 60 હજાર અમારા ઠાકોર સમાજના મતદારો છીએ અને અમાને નથી આપી તો પહેલેથી જ નથી આપી, પણ અત્યારે અમારી સમાજનું, અમારા ઠાકોર સમાજનું અપમાન થઈ રહ્યું છે. તો ખરેખર આ અમારી થોડી ગણતરી કરે અને ઠાકોર સમાજમાં જ ટિકિટ મળવી જોઈએ, એના માટે આવ્યા છીએ.
ભીખાજીએ ઉમેદવારી પરત લઈ લીધી, તમે તમામ લોકો અહીંયા પહોંચ્યા છો, શું રજૂઆત છે?
ભીખાજીએ ઉમેદવારી પાછી લીધી જ ના હોય, પણ લીધી જ નથી, પણ કોક કારણસર ઉપરથી કોઈ દબાણ કર્યું હોય.
લીધી જ નથી, અમે લીએ જ ક્ષત્રિય ઠાકોર છીએ, અમારી કુળમાતા અમે ના કહીએ તો.
બાકી ભીખાજી જાતે કોઈ એવું કાર્યકર્તાઓને તો પૂછે ને, એમને એમ થોડી ઉમેદવારી કરી હોય ને પાછી લઈ લે, એમને પણ કોઈ એ શોભતું ના હોય, એમનું પણ સમાન હોય સમાજમાં.
તમને શું લાગે છે, શા માટે ખેંચી?
કોઈ પાછી ખેંચી જ નથી. તાર
ભીખાજીએ ઉમેદવારી પરત નથી ખેંચી, પરંતુ એમણે સોશિયલ મીડિયામાં પોતાની વાત મૂકી છે અને પોતે સ્વેચ્છાએ આ ચૂંટણી નહીં લડવાની એમને વાત કરી છે.
લેવી મૂકી જ નથી.
આપ શું કહો છો, આપ શું માનો છો?
એમાં હું એવું કહેવા માંગુ છું, હું રાઠોડ રમેશભાઈ કુબેરભાઈ, હું રાઠોડ છું, એક ક્ષત્રિય છું, ભીખાજી એ ઠાકોર જ છે અને અમે ઠાકોર કોઈ દાડો અમે પીછે પાણી કરતા જ નહીં. અને ભીખાજી કોઈ પણ ઉપરવરથી દબાણ આવ્યું હોય અને કદાચ ટિકિટ પાછી એ દબાણ કરીને લખાયું હોય કે અમે ઠાકોર કોઈ દાડો હિંમત હારતા જ નહીં. કોણ કે કે ઠાકોર પાછો પડે?
તમારી વાત થઈ છે ભીખાજી જોડે? આ જ્યારે એમને આ પગલું ભર્યું છે, આ વાતો જાણવા આવી છે, તમે અહીંયા પહોંચ્યા છો, તમને જાણ થઈ ત્યારે જ તમે આપ અહીંયા પહોંચ્યા છો, તમારી કોઈ વાત થઈ છે ભીખાજી સાથે, શા માટે આવું થયું?
મને મળ્યા જ નથી અને મળીને એ ટિકિટ કોઈ દન પાછી કોઈ રાજકીય દબાણ હોય તો જ પાછી ખેંચી હોય, બાકી એ ઠાકોર કોઈ દન મરી જાય બાકી પાછો પડે નહીં.
તમે શું માનો છો, ભીખાજી એક અદના કાર્યકર્તાથી કામ કરી રહ્યા હતા, પક્ષે ટિકિટ આપી, આજે સવારે જ અચાનક તેમને એવું કીધું કે હવે મારે ચૂંટણી નથી.
આ સરકારે, હું તમને કહું, આ સરકારે ભીખાજીને 20 દિવસથી લોલીપોપ જ આપી. મારો પ્રશ્ન એક જ છે, ભીખાજીને લોલીપોપ આપી છે કે સાહેબ તમને અરવલ્લી સાબરકાંઠાની ટિકિટ આપી દેવાની છે, આપી દીધી અને પછી ભીખાજીને લોલીપોપ બતાવ્યું.
એના કરતા આપી જ ના હોત તો અમે બધા ઢગલા થોત જ ના ને. તારે ઉપરથી આપી જાહેરાત ના કરી હોત તો અમે અમને આટલું દુઃખ ના થોત સાહેબ. અમે બધાને અત્યાર સુધી વોટ જ આલ્યા છીએ. દીપસી સાહેબે અહીંથી બે વાર ચૂંટાઈને ગયા છીએ, એમને ક્યાં વિરોધ કરવાનો આવે છે? વિરોધ કરવાનો આવતો જ નથી. અમારા ઠાકોર સમાજે જ વોટ આલ્યા છે. અમારા વધારામાં વધારે આ સીટ ઉપર વોટ અમારા સમાજના છે, તો પછી અમારે ભીખાજીને લડવાનું થયું તારે જ એમને દુઃખ થયું. આટલા દિવસથી નતું થતું, એ લડતા હતા તો અમે વોટ જ આપ્યા છે ને. કેમ?
તમે શું માનો?
આ હાઈકમાન્ડથી જો કોઈ પ્રેશર આપી અને જો કેન્સલ કરાવવામાં આવ્યું હોય અને ભીખાજી ઠાકોર સાહેબ જો જાતે આવું ડિસિઝન લીધું હોય તો એ તદ્દન ખોટી વસ્તુ છે. એમ કે જો ઠાકોર સમાજ આટલો મોટો સમાજ છે અને સમાજ આટલા એમની સાથે છે, અરવલ્લી જિલ્લામાં પહેલીવાર જો ટિકિટ આપવામાં આવી છે અને જો ટિકિટ કપાતી હોય તો આગલા સમયમાં ઉગ્ર આંદોલન થશે અને અપક્ષમાં ઊભા રાખી અને અમે જીતાવીશું.
તો ભીખાજી ઠાકોરના આ વાતને લઈને જે વાત કરવામાં આવી છે તે સમર્થકો મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે. ભીખાજી તુમ આગે બઢો હમ તુમારે સાથના નારા લગાવવામાં આવી રહ્યા છે ને ભીખાજીને રાજકીય પ્રેશર લાવીને, ઉપરથી પ્રેશર લાવીને તેમને ટિકિટ પાછી ખેંચાવાનું કહેવામાં આવ્યું હોય તેવું સમર્થકોનું કહેવું છે. ભીખાજી પોતે પોતાની ઉમેદવારી પરત ના જ ખેંચે તેવો આશાવાદ સમર્થકો વ્યક્ત કરી રહ્યા છે અને જો જરૂર પડશે તો આગામી સમયમાં અપક્ષ ઉમેદવારી કરીને પણ જીતાડવાનો વર્ક જે છે તે સમર્થકો કરી રહ્યા છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે વિપુલ બાલદા, ABP Asmita, Modasa, Aravalli.
તો સમર્થકોને આપે સાંભળ્યા, હવે ઉમેદવારી પાછી ખેંચ્યા બાદ ભીખાજીએ શું કહ્યું એ આપને સંભળાવીએ.
કોઈ કારણ નથી, મારે અંગત કારણસર સામાજિક ઘણા બધા કામ છે એટલે મેં અત્યારે અનિચ્છા દર્શાવી છે. આગળ આગળ જોયું જશે ભાઈ. રહીશ, હું Bharatiya Janata Party નો કાર્યકર્તા છું અને Bharatiya Janata Party સાથે રહીશ. એ મને કંઈ વિશેષ ખબર નથી, પરંતુ તો ભાજપનો કાર્યકર્તા છું અને સંઘનો પરિવારનો કાર્યકર્તા છું અને આ રાષ્ટ્ર માટે કામ કરતી પાર્ટીનો કાર્યકર્તા છું. એટલે હું ભાજપનું કામ કરતા મને ઘણી બધી જવાબદારીઓ છે મારી પાસે. હું સહકારની 3-4 સંસ્થામાં છું અને સંગઠન પણ મહામંત્રી છું, એટલે બહુ જવાબદારી છે મારી પાસે, એટલે બધી જવાબદારી વહન કરતો રહીશ. નિર્ણય એ મારો પોતાનો નિર્ણય છે, કોઈ એમાં જાણ કોઈ કશું કરવામાં નથી આવ્યું.